હેલો ગુજરાતી વિદ્યાર્થીઓ મિત્રો, તો આજે આપણે શરૂઆત કરવાના છીએ આપણું નવો સેમેસ્ટર સેમેસ્ટર ફાઈવ અને સેમેસ્ટર ફાઈવનો આપણે જે કોર્પોરેટ અકાઉન્ટનો ચેપ્ટર નંબર ટુ છે, ઠીક છે, રીડીમેબલ પ્રેફરન્સ શેર મૂડીના નાણાં પરત કરવા, ઠીક છે, redemption of redeemable preference share, clear. આ ચેપ્ટરનું આજે આપણે ફર્સ્ટ લેક્ચર જ્યાં આપણે ઇન્ટ્રોડક્શન વાંચશું. ઇન્ટ્રોડક્શન પછી આપણા જેટલા પર સમ્સ છે એ આપણે કરવાના છીએ, ઠીક છે. તો આજનું આજે આપણું ઇન્ટ્રોડક્શન છે, વિધાઉટ ટાઈમ વેસ્ટ આપણે સ્ટાર્ટ કરીએ છીએ chapter number two redemption of redeemable preference શેરનો આજનું ઇન્ટ્રોડક્શન લેક્ચર વન, ઠીક છે. તો સબસે સૌથી પહેલા સૌથી પહેલા શું છે કે હું તમને સમજાવી દઉં કે પ્રેફરન્સ શેર છે, બરાબર, redeemable preference share, preference share મૂડી છે અને બીજી ઇક્વિટી શેર મૂડી છે, એ બેમાં અંતર એટલે કે શું થઈ જાય કે જ્યારે તમારા કને ઇક્વિટી મૂડી હોય ને તો તમે કંપનીના માલિક બની જાઓ, બરાબર. પછી ત્યાંનું તમારે જે રિટર્ન હોય ને, રિટર્ન મીન્સ કે ઇન્કમ, રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટ, એટલે તમે જેટલા પણ શેર મૂડી લીધા એ તમારી ઇન્વેસ્ટમેન્ટ થઈ જાય. એના ઉપર તમારે જે રિટર્ન મળે ને ત્યાં અનલિમિટેડ હોય. આ તમે જોયું હશે દસ રૂપિયાનું શેર હજારે પહોંચી ગયો, બે હજારે પહોંચી ગયો, ત્યાં રિટર્ન અનલિમિટેડ હોય છે. અને બીજો શું છે કે તમે જ્યારે કોઈ કંપનીની ઇક્વિટી શેર લો ને તમે એના શું બની જાઓ, માલિક બની જાઓ. તેના પછી ત્યાં જે ડિવિડન્ડ તમને મળતું હોય ને, ડિવિડન્ડ એટલે કે આપણે જ્યારે બેંકમાં પૈસા રાખીએ તો આપણને શું મળે, વ્યાજ મળે. એવી રીતે આપણે કોઈ કંપનીની ઇક્વિટી પરચેસ કરીને, ઇક્વિટી એટલે શેરનું નામ છે, તો એમાં શું થઈ જાય, એમાં તમને ડિવિડન્ડ મળે. તો આ ત્રણ વસ્તુ નોર્મલી કીધી. હવે વાત કરીએ પ્રિફરન્સ શેર. તો પ્રિફરન્સ શેરમાં શું હોય કે તમે કોઈ કંપનીથી પ્રિફરન્સ શેર ખરીદ કરો ને તો તમે એ કંપનીના પૂરેપૂરા માલિક ના થાઓ, ઠીક છે. બીજું તો તમારે શું હોય કે ત્યાં વોટિંગ થતા હોય, ખબર છે, મોટા મોટા કંપનીમાં ત્યાં તમે વોટિંગમાં રાઈટ પણ ના મળે કે તમે જઈને ત્યાં વોટ આપો. બીજું શું હોય કે ત્યાં તમારું રિસ્ક છે ને જ્યાં ઇક્વિટીમાં વધારે થઈ જતું હતું, અહીંયા તમારું રિસ્ક છે ને બહુ લોઅર છે. અહીંયા તમારે ડિવિડન્ડ એક ફિક્સ્ડ મળી જાય. જેમ કે પ્રિફરન્સ શેરના નામ હોય ten percent preference share, twelve percent preference share, fifteen percent preference share. તો આ જે પંદર પર્સન્ટ, બાર પર્સન્ટ, દસ પર્સન્ટ આગળ જે નામ હોય ને એ શું હોય છે ખબર છે કે જેટલો પર તમે ઇન્વેસ્ટ કર્યો લાખ રૂપિયા, હવે આવી રીતે આવી જાય કે ટ્વેલ્વ પર્સન્ટ પ્રિફરન્સ શેર અને લાખ રૂપિયા, તો એ લાખ ઉપર તમારે જે આ બાર ટકા જે આગળ નામ હતું ને, નામની આગળ બાર ટકા, એટલા ટકા ફિક્સ્ડ ડિવિડન્ડ તમને વર્ષે મળવાનું છે. તો અહીંયા તમારું ડિવિડન્ડ શું થઈ જાય, ફિક્સ થઈ જાય, એટલે બહુ સારું છે. કારણ કે કંપની પ્રોફિટમાં જાય તો તો ઠીક છે બાર ટકા મળશે, લોસમાં જાય તો પણ તમને બાર ટકા મળશે. હવે બીજી વસ્તુ, હવે કંપની કાલકો ડૂબી ગઈ તો તમારે પૈસા પહેલા મળશે, પ્રાયોરિટી તમને પહેલા મળશે, પછી ઇક્વિટી વાળા છે ને એને મળશે. મતલબ ઇક્વિટી વાળાનો રિસ્ક શું થઈ જાય, બહુ હાયર થઈ જાય. કંપની ડૂબી ગઈ, પૈસા ડૂબી ગયા. એટલે પ્રેફરન્સ શેર હોલ્ડરના શું છે, કંપની ભલે ડૂબી જાય લેકિન તમને પૈસા તમારા મળી જશે. તો આ એક સારું પ્રેફરન્સ શેરનો રોલ છે. હવે બીજી વસ્તુ કે કંપની જે પ્રેફરન્સ શેર બહાર પાડે છે, બરાબર, એ પરત લઈ શકે છે? તો બિલકુલ લઈ શકે છે, બરાબર. પણ એ પ્રેફરન્સ શેર છે ને એ તમારા રિડીમેબલ હોવા જોઈએ. તો કંપનીઝ દ્વારા બે હજાર તેર એક્ટ આવ્યું, તો આપણા કેવી રીતે કાયદા કાનૂન હોય છે કે આપણે બારે રાતના પીને ડ્રાઇવિંગ નહીં કરવાનું, બરાબર, આવડા બધા કાયદા હોય છે, બરાબર, ચોરી ચકારી ના કરવાની, એ બધા કાયદા કાનૂનમાં બધું લખેલું છે, એટલે તો કોઈ નથી કરતું. એવી રીતે કંપની છે, બરોબર, કંપની છે આપણી, એ રિડીમેબલ પ્રેફરન્સ શેર ક્યારે રિડીમ કરી શકે કે જ્યારે એ પ્રેફરન્સ શેર એને રિડીમેબલ ટાઈપના હોય. તો સર કેટલા ટાઈપના હોય છે? તો જુઓ, બે ટાઈપના પ્રેફરન્સ શેર હોય છે. એક હોય છે રિડીમેબલ, ઠીક છે, એક શું હોય છે? રિડીમેબલ હોય છે. અહીંયા સમજાવું તમને, એક સેકન્ડ. જો એક હોય છે શેર્સ પ્રેફરન્સ શેર્સ જે રિડીમેબલ હોય છે અને એક હોય છે ઇરરિડીમેબલ. રિડીમેબલ એટલે કે અહીંયા એબલ વર્ડ આવે ને, એબલ એટલે કે શું થાય કે ફ્યુચરમાં થવાની વસ્તુ, અને રિડીમ એટલે કે તમારે જેટલા પણ પ્રેફરન્સ શેર છે એ પાછા અમે લીધા, એને કહેવાય રિડીમેબલ. અને બીજું આવે ઇરરિડીમેબલ. હવે જ્યારે કંપની ધારા બે હજાર તેર આવીને, એના પહેલા બીજી હતી, બરોબર, જ્યારે પર એક્ટ નવો લાગુ થાય એ વર્ષમાં થાય ને એ વર્ષનું નામ આવી જાય. તો જ્યારે કંપનીઝ એક્ટ બે હજાર તેર આવ્યું ને ત્યારે ઇરરિડીમેબલ પ્રેફરન્સ શેર ઇસ્યુ કરવાની મનાઈ થઈ ગઈ. એટલે હવે કોઈ પણ કંપની જે પણ પ્રેફરન્સ શેર ઇસ્યુ કરશે એ રિડીમેબલ હશે, એ રિડીમેબલ નહીં હશે. હવે રિડીમેબલમાં શું હોય કે જ્યારે પણ તમે કોઈ શેર લ્યો તો તમારે સર્ટિફિકેટ મળે. એવી રીતે રિડીમેબલ પ્રેફરન્સ શેર લ્યો ને તો તમને શું મળે? સર્ટિફિકેટ મળે. અને એ સર્ટિફિકેટમાં ચોખ્ખું લખેલું હોય કે આ પ્રેફરન્સ શેર છે એ રિડીમેબલ છે, અમે પાંચ વર્ષ પછી તમને તમારા જે પૈસા તમે રોકાણ કરી છે એ અમે તમને પાછા આપી દેશું. હવે એમાં એ પણ ફિક્સ હોય છે કે જ્યારે તમે પાછા લેશો ને અમે પાંચ ટકા પ્રીમિયમે, દસ ટકા પ્રીમિયમે તમને પાછા કરશું. તમને સપોઝ કે બાર ટકા પ્રેફરન્સ શેર લીધા કોઈ કંપનીએ, તો કંપની એવું કહે છે કે ભાઈ અમારી કંપની પાંચ વર્ષ પછી તને એક લાખ તે નાખ્યા ને એ એક લાખ પૂરેપૂરા આપશે, કંપની Loss માં હશે કે profit માં હશે તને મળશે પૈસા, ઠીક છે. બીજું, આજે બાર ટકા અમારા નામની આગળ છે, આ એક લાખ ઉપર તને દર વર્ષે બાર ટકા વ્યાજ પર મળશે. આ બધા ડિટેલો શું હોય છે એ સર્ટિફિકેટમાં લખેલા હોય છે. પણ હવે અહીંયા વાત શું થાય છે, આ જે શેર છે એને રિડીમ કરવાની વાત થાય છે, એટલે કે પરત દેવાની વાત થાય છે. આજે જે ઇન્વેસ્ટર આપણા ઉપર ભરોસો કરીને એક લાખ રૂપિયા આપ્યા, હવે એ જ ભરોસા ઉપર આપણે એને જે રિડીમની વાત કરી હતી એ આપણે એને રિડીમ કરશું. હવે આ રિડીમ કરવાના કાયદા કાનૂન છે, મીન્સ કે કન્ડિશન્સ છે, જે કંપનીઝ એક્ટ સેક્શન પચપન, કયા સેક્શનમાં? સેક્શન ફિફ્ટી ફાઈવમાં જેવી રીતે લખેલું છે કે તમે પ્રિફરન્સ શેર આવી રીતે રિડીમ કરી શકો છો, તો અમે કરી શકશું અને આ કન્ડિશનને ફોલો કરીને આપણે આગળ જેટલા પણ દાખલા છે એ કરવાના છીએ. ઠીક છે? તો કંપની હવે અત્યારે આ બધી જે પણ છે દસ પોઈન્ટ કે નવ પોઈન્ટ છે એ આપણે બધી વાંચવાના છીએ, because આ પોઈન્ટ ઉપરથી જ આપણને ખબર પડશે કે આજે રિડીમ કરવાના છે પ્રેફરન્સ શેર એ કેવી રીતે કરવાના છે. તો કંપની દ્વારા બે હજાર તેરની કલમ પચપન માં રિડીમેબલ પ્રેફરન્સ શેર અંગે નીચે મુજબની જોગવાઈઓ છે. સૌથી પહેલી શું છે? કંપની આર્ટિકલ ઓફ એસોસિએશન આવા શેર બહાર પાડવાની સત્તા હોવી જોઈએ. હવે કંપનીમાં બે હોય, એક હોય છે એમઓએ અને એક હોય છે એઓએ. તો અહીંયા વાત થાય છે એઓએ, આર્ટિકલ ઓફ એસોસિએશન. કંપનીના એઓએ માં લખેલું હોવું જોઈએ કે કંપની જે પ્રેફરન્સ શેર છે એ બહાર પાડી શકે છે અને રિડીમ કરી શકે છે, બરાબર? હવે બીજી પોઈન્ટ, તે નિશ્ચિત સમય પછી પરત થઈ શકે અથવા કંપની મરજી મુજબ પરત થઈ શકે છે. જો કંપની ધારાના સુધારા દ્વારા એવી જોગવાઈ કરવામાં આવી છે કે વીસ વર્ષથી વધુ સમય પછી પરત કરવાના હોય તો એવા પ્રેફરન્સ શેર બહાર પાડી શકાય નહીં. મીન્સ કે કંપનીના જેમ પર એઓએમાં છે બધું લખેલું હોય છે અને એમાં એવું કદી હોય કે વીસ વર્ષ પછી પ્રેફરન્સ શેર થશે તો આવા પ્રેફરન્સ શેર એ બહાર પાડી શકે નહીં. આમાં કઈ નિશ્ચિત સમય તમારે પાંચ વર્ષ, દસ વર્ષ, સાત વર્ષ, આઠ વર્ષ આવા રાખવા પડશે. ચાલો હવે ત્રીજી પોઈન્ટ કે સર ઠીક છે, મેં મારા એઓએમાં કંપનીના એઓએમાં લખી લીધું કે પ્રેફરન્સ શેર છે અમે બહાર પાડી શકશું અને અમે એને રિડીમ પર કરી શકશું. હવે હું કરી શકું છું અને હું પાંચ વર્ષ પછી કરીશ તોય હું કરી શકું છું. મેં તમારી ફર્સ્ટ કન્ડિશન, સેકન્ડ કન્ડિશન પૂરેપૂરી કરી નાખી. તો હવે ત્રીજી કન્ડિશન શું કહે છે કે તમે જે પ્રેફરન્સ શેર છે એ રિડીમ કરો છો, માર્કેટથી પરત પાછા લ્યો છો, તો એ તમારા પ્રેફરન્સ શેર છે ફૂલ્લી પેડ અપ હોવા જોઈએ. મીન્સ કે સર તો જો તમે જોયા હશે કે તમારા સો રૂપિયાના શેર છે, હવે તમે એને પચીસ પચીસ રૂપિયા કરીને ચાર હપ્તે ઉઘરાણી કરવાની વિચાર્યું, તો તમારે ટોટલ હજાર શેર હોલ્ડર હતા, એક જણા પચીસો પચીસ પચીસ કરીને બધા હપ્તા દઈ દીધા. ઠીક છે, હવે એક શેર હોલ્ડર, હું હજારમાંથી ખાલી એક શેર હોલ્ડરની વાત કરું છું, એને આ એક પચીસ રૂપિયાનો હપ્તો ના દીધો, તો આનો જે હપ્તો, આનો જે શેર છે એ ફૂલ્લી પેડ અપ થયું, આખો આખો ભરપાઈ થયેલ હપ્તો થયો ના થયો ને, આનો એક હપ્તો બાકી રહી ગયો. તો આવા શેર છે ને જેના હપ્તા બાકી હશે એ શેર, એ પ્રેફરન્સ શેર તમે રિડીમ કરી શકતા નથી. એટલે તમને અગર જો રિડીમ કરવાનું હોય તો પહેલા તો એઓએમાં લખાવું. બીજી વસ્તુ, તમારો ટાઈમ પીરિયડ બરોબર હોવો જોઈએ, વીસ વર્ષથી ઓછું. ત્રીજી વસ્તુ કે તમે જે પ્રેફરન્સ શેર રિડીમ કરો છો ને એના હપ્તા પર પૂરેપૂરા ભરપાઈ થયેલા હોવો જોઈએ. એના આવી રીતે ના હોય કે આ જે પ્રેફરન્સ શેર છે એ એટી પેડ અપ છે કે નેવું પેડ અપ છે, દસ બાકી છે, વીસ બાકી છે, આવા ના હોવા જોઈએ, ફૂલ્લી પેડ અપ હોવા જોઈએ. ઠીક છે, તો આવા શેર પૂરેપૂરા ભરપાઈ થયેલા હોય ત્યાર પછી તેને નાણાં પરત થઈ શકે છે. પછી ફોર્થ પોઈન્ટ, આવા શેર ફક્ત બે સાધનોમાંથી પરત થઈ શકે છે. હવે આપણે સર ઠીક છે, અમે એઓએ કરી લીધું, હવે અમે ટાઈમ પર નિશ્ચિત કરી લીધું, હવે જે મારા પ્રેફરન્સ શેર છે ને એ પર પૂરેપૂરા ભરપાઈ થશે, હવે તો કરી નાખું. હવે ચોથી પોઈન્ટ કે ભાઈ ઠીક છે કર, પણ તારે બે જ વસ્તુ છે જેનાથી તું રિડીમ કરી શકસ. પહેલી વસ્તુ એ છે કે તારા કને જે અનામત પડી છે ને, તમે જોયું હશે અનામત અને વધારો તમારા પાકા સર્વેમાં હોય છે, અનામત અને વધારો, એમાં નફા નુકસાન ખાતાની બાકી હોય છે, તેમાં પછી સામાન્ય અનામત હોય છે. આ બે વસ્તુમાંથી જ તું તારા જે પ્રિફરન્સ શેર છે એ રિડીમ કરી શકશે. પછી બીજી વસ્તુ, જો તારા કને આ ના હોય તો કંપનીમાં તારા કને બીજા શેર પણ પડ્યા છે ને, એ નવા શેર તું બહાર પાડ અને એમાંથી જે પૈસા મળશે, બરોબર, એ તું કંપની જે પણ તારા પ્રિફરન્સ શેર હોલ્ડર છે એને પરત કરી દે. મીન્સ કે અગર તમે આજે માર્કેટમાં પ્રિફરન્સ શેર બહાર પાડ્યા તો તમે ઇન્વેસ્ટરે તમને પૈસા આપ્યા, હવે જ્યારે આપણે પ્રિફરન્સ શેર પાછા એ લોકોથી પરચેસ કરશો તો આપણને એને પૈસા તો આપવા પડશે ને. તો આપણે બે રસ્તા જ છે, ઠીક છે. કાં તો તમારા કને જે અનામતો છે, જે મેં તમને બે કીધી, એક તો નફા નુકસાન ખાતામાં ખાતાની બાકી અને બીજી તમારી સામાન્ય અનામત, એ બે વસ્તુમાંથી તમારે આપવાના. કાં તો પછી તમારા કને ઘરના છે શેર પડ્યા હશે એ નવા શેર બહાર પાડીને, બરાબર, અને એમાંથી જે પૈસા આવશે એ તમે એને ચૂકવશો. હવે બીજી વસ્તુ, આ બંને વસ્તુનો જે કરો છો એનો રીઝન આ જ હોવો જોઈએ. મીન્સ કે એમ નહીં કે તમે કાલ ઉઠીને આ કરવા માંડી ગયા, બરાબર, અને ફ્યુચરમાં તમે એને રિડીમ કરશો, આવું નહીં. તમે જ્યારે રિડીમ કરો છો અને એ જ ટાઈમે તમે આ ઇન્ટેન્શનથી કરો છો કે હું જનરલ રિઝર્વ છે, સામાન્ય અનામત છે, આના લીધે કરું છું અને હું જે નવા શેર બહાર પાડું છું આના લીધે કરું છું, તો જ તમે એ ફંડને આના અગેન્સ્ટ યુઝ કરી શકો છો, નકા નહીં, બરાબર. તો બહાર પાડવાના બે તરીકા છે, કાં તો તમારી જે સામાન્ય અનામત અને નફા નુકસાન બાકી છે એ ફંડને યુઝ કરો, કાં તો પછી તમારા કને જે શેર પડ્યા છે ને એ નવા શેર બહાર પાડીને તમે એને શું કરવાના, એ પૈસાથી યુઝ કરીને તમારા ઇન્વેસ્ટર છે પ્રિફરન્સ શેર એને પૈસા ચૂકવી નાખવાના. હવે પાંચમો પોઈન્ટ, સર જો નફામાંથી આ શેરનો નાણાં પરત કરવાના હોય તો નફામાંથી મૂડી પરત અનામત ખાતું ઊભું કરવું જોઈએ અને તે ખાતા પરત કરેલ શેર મૂડીની દાર્શનિક કિંમત જેટલી રકમ જમા કરવી જોઈએ. આ બધું આ ખાતું વસૂલ આવેલી શેર મૂડી જેવું જ અને તેની શેર મૂડી ઘટાડીને જોગવાઈ લાગુ પડશે. મીન્સ કે ઇન શોર્ટ હું તમને એમ કહેવા માંગુ છું કે જ્યારે પણ નવા શેર બહાર પાડીને એમાંથી જે પૈસા આવે અને તમે જે ઇન્વેસ્ટરને ચૂકવી નાખો, આવા સિનેરિયોમાં કંઈ ન થવાનું, આમાં કંઈ નથી કરવાનું. સેકન્ડ વસ્તુ જે આપણે કરીએ છીએ ને સર કઈ, જેમાં તમે સામાન્ય અનામત કાં તો નફા નુકસાન બાકી, આ બે વસ્તુ અગર તમે આના સામે યુઝ કરો છો ને દેવા માટે, તો જેટલો પર અમાઉન્ટ તમે યુઝ કર્યો, સપોઝ કરો કે એક લાખના પ્રિફરન્સ શેર છે, જેમાં તમે પચાસ હજાર તમે પચીસ હજાર આમાંથી નીકાળ્યા, પચીસ હજાર આમાંથી નીકાળ્યા, પચાસ થઈ ગયા અને પચાસ હજારના નવા શેર બહાર પાડ્યા. તો જે પચાસ હજારના નવા શેર બહાર પાડ્યા એને મૂકી દો. હું વાત કરું છું આની પચીસ ને પચીસ ટોટલ પચાસની જ વાત કરું છું. તો જો તમે તમારા અનામતો યુઝ કરશો ને તો એટલા જ પચાસ હજારનું તમારે મૂડી પરત અનામત ખાતું બનાવવું પડશે. એ કેવી રીતે આપણે દાખલામાં જોશું. ખાલી ધ્યાન રાખવાની વસ્તુ એ છે કે જો તમે સામાન્ય અનામત કે નફા નુકસાનનું ખાતાનું તમે યુઝ કર્યું આ તમે પ્રેફરન્સ શેર પરત દેવામાં, તો તમારે મૂડી પરત અનામત ખાતું બનાવવું જ પડશે. ઠીક છે. હવે છઠ્ઠું પોઈન્ટ, આ શેર નાણાં પરત કરતા પ્રીમિયમ આપવાનું હોય તો તેની જોગવાઈ કંપનીના નફામાંથી અથવા જામીનગીરી પ્રીમિયમમાંથી કરવી જોઈએ. હવે બીજી વસ્તુ કે લાખ રૂપિયાનો શેર પ્રેફરન્સ શેર હતા, તમે એને એવું કીધું કે જ્યારે હું પાંચ વર્ષ પછી તને પૈસા આપીશ ને તો એક લાખ ને પાંચ હજાર આપીશ, તો પાંચ હજાર છે એ શું થઈ જાય? એ તમારું પ્રીમિયમ થઈ જાય. પ્રીમિયમના પૈસા આપણે એને આપ્યા, બરાબર. તો એ જે પાંચ હજારની વાત કરું છું, લાખ રૂપિયાની વાત નથી કરતો, લાખ રૂપિયાની આપણી ઉપર વાત થઈ ગઈ. આ હું આ જે પાંચ હજાર તમે એક્સ્ટ્રા આપો છો એની વાત કરું છું. એ પાંચ હજાર કેમાંથી એડજસ્ટ થશે? સર નવા શેર બહાર પાડશો ને? ના, એ જ વસ્તુની કહેવાની વાત છે કે એ તમારે જસ્ટ ને જસ્ટ કાં તો જામીનગીરી પ્રીમિયમમાંથી તમારે એડજસ્ટ કરવાનું રહેશે, કાં તો કંપનીના નફા નુકસાનનો જે બાકી હોય છે ને એમાંથી કરવાનું રહેશે. બે જ વસ્તુ, એને તમે ત્રીજી કોઈ વસ્તુમાંથી એડજસ્ટ નથી કરી શકતા. ઠીક છે. હવે સાતમી પોઈન્ટ, કંપની ધારા મુજબ હવે પછી કોઈ પણ કંપની ઇરરિડીમેબલ પ્રેફરન્સ શેર બહાર પાડી શકશે નહીં. તેથી હવે કંપની બધા પ્રેફરન્સ શેર રિડીમેબલ જ હોવા જોઈએ, જે મેં તમને પહેલા જ ઇન્ટ્રોડક્શનમાં કહી દીધું. હવે આઠમું પોઈન્ટ, ઉપરની શરતોને આધીન રહીને આર્ટિકલ્સમાં તે અંગે જે શરતો અને જે રીત નક્કી કરવામાં આવી છે તે રીતે જ તે પરત કરવામાં આવે. તો તમને એ મેં તમે કીધું કે તમારા જે એઓએમાં ડિફાઇન હશે ને એ જ રીતે તમે તમારા પ્રેફરન્સ શેર છે એ રિડીમ કરી શકો છો. નવમું, આ રીતે પ્રેફરન્સ શેર મૂડી પરત કરવાના આવી હશે તો તે કંપની સત્તાવાર મૂડીમાં ઘટાડો થશે એમ ગણાશે નહીં. એ આપણે જ્યારે બેલેન્સ શીટ કરશો ત્યારે, પાકું સર્વે કરશો ત્યારે તમને સમજાવીશ કે પ્રેફરન્સ શેર રિડીમ કરવાથી તમારી કોઈ કંપનીની શેર મૂડી ઓછી નથી થઈ જતી, બરોબર. દસમું, જ્યારે કંપનીએ આવી રીતે શેર મૂડી પરત કરી હશે તો તેને દાર્શનિક કિંમત જેટલા શેર બહાર પાડવાની સત્તા રહેશે અને તેના પર વધારાની નોંધણી ફી ભરવી પડશે નહીં, પરંતુ આવા શેર પરત કરેલા કરતા પહેલા નવા શેર બહાર પાડી શકાય નહીં, સિવાય કે નાણાં પરત કર્યાના એક મહિનાની અંદર બહાર પાડવામાં આવ્યા હોય. તો આ એક આપણે બેસિક પોઈન્ટ કામની નથી, ખાલી ઇન શોર્ટ કહેવામાં એ માંગે છે કે જો તમે રિડીમ પ્રેફરન્સ શેર રિડીમ કરી નાખ્યા તો તમે એના અગેન્સ્ટમાં, બરાબર, તમે નવા શેર બહાર પાડી શકો છો, ભલે પછી પ્રેફરન્સ હોય કે ઇક્વિટી હોય. મૂડી પરત અનામત ખાતું જે તમે બનાવ્યું ને, એ જે અનામત તમે આના અગેન્સ્ટ યુઝ કરી, વળી તમે મૂડી અને પરત અનામત ખાતું બનાવ્યું, બરોબર.
તો એ જે છે ને એ તમે પૂરેપૂરો જે છે ને એ બોનસ શેર બહાર પાડવામાં યુઝ કરશો, બરાબર? જે મૂડી પરત અનામત ખાતું બનાવ્યું ને એને ખાલી આપણે એક જ કન્ડિશનમાં યુઝ કરી છે કે કંપનીમાં અગર એ પોતાના ઇક્વિટી શેર હોલ્ડરને અગર બોનસ શેર આપશે તો એ આ અકાઉન્ટમાંથી આપી શકે છે અને આ અકાઉન્ટ ફક્ત આના માટે જ યુઝ થાય છે. ક્લિયર? તો હવે જેટલા પર આપણે ઉપર વાંચ્યું એ બધાની નોંધ આપણે લઈ લઈએ કે પહેલી નોંધ છે કે ઉપરની જોગવાઈ મુજબ કંપની ડિવિડન્ડ વેચવા યોગ્ય નફામાંથી અથવા પ્રેફરન્સ શેર પરત કરવા માટે બહાર પાડેલ નવા બહાર પાડેલા શેરના નાણાંમાંથી જ રિડીમેબલ શેરના નાણાં પરત કરી શકે છે. તે સિવાય જો તેના નાણાં પરત કરવામાં આવે તો તે ગેરકાયદેસર ગણાય. મીન્સ કે તમે જે પ્રેફરન્સ શેર છે એને રિડીમ કરો છો તો બે જ છે રસ્તા, ખાલી બે રસ્તા છે. કાં તો તમારે અનામતો યુઝ કરો, કાં તો પછી નવા જે તમારે શું છે નવા શેર બહાર પાડો, લેકિન એ પર અગેન્સ્ટ આના હોવા જોઈએ. એના પછી બીજા કોઈ પણ તમે કરો ને તો એ તમે ગેરકાયદેસરમાં આવી જાઓ, ઇલીગલ થઈ જાય. અને તમને બે જ વસ્તુ કીધી, સામાન્ય અનામત અને નફા નુકસાનની બાકી, એ જ તમારા એવા અનામતો છે જે ડિવિડન્ડ વેચવા લાયક હોય છે. હવે બીજી પોઈન્ટ, જો દાખલામાં નવા બહાર પડેલા શેરનો ઉલ્લેખ કરવામાં ના આવ્યો હોય, બરાબર, તો નફામાંથી પરત તો નફામાંથી શેર પરત કર્યા છે તેમ માની લેવું અને તેટલી રકમ મૂડી પરત અનામત ખાતે લઈ જાવી, બરાબર. જો તમે નવા શેર બહાર પાડવાની ના કીધું હોય કે અમે નવા શેર બહાર પાડ્યા છે, તો તમારે શું કરવાનું? નફામાંથી જ તમારે શેર પરત કરવાના અને એટલી જ રકમ તમારે ક્યાં લઈ જવાની? મૂડી પરત અનામત ખાતે લઈ જવી. ક્લિયર? તો આ એક ઇન્ટ્રોડક્શન હતો અગિયાર પોઈન્ટ બાર પોઈન્ટ જે પર આપણે વાંચ્યા. હવે આ બેઝ ઉપર આપણે લેક્ચર ટુ માં આવશું ત્યારે હું હજી તમને દાખલાઓ કરાવીશ અને પહેલા તો આપણે ઇલસ્ટ્રેશન કરશું, ઇલસ્ટ્રેશન પછી આપણે નવા દાખલા કરવાના છીએ. ઠીક છે? તો I hope કે તમને સમજાયું હશે મારું ફર્સ્ટ લેક્ચર સેમ ફાઈવનું તમારે રિડીમેબલ પ્રેફરન્સનું ઇન્ટ્રોડક્શન. ચાલીએ હવે આપણે મિત્રો વિદાય લઈએ. હવે આપણે મળશું બીજા લેક્ચરમાં.